પ્રભુ ઈસુના જીવંત અને પવિત્ર ત્રિએક નામમાં વાલા ભાઈઓ અને બહેનો, આપ સર્વને Logos Bible Study તરફથી હું પ્રેમી સલામ પાઠવું છું. અને આજે 2025ના વર્ષનો 351મો દિવસ, 17મી ડિસેમ્બર 2025, બુધવારનો આ નવો દિવસ આપણા જીવનોમાં પ્રભુએ બતાવ્યો, માટે પ્રભુનો ખૂબ આભાર માનીએ છીએ. મરણ પહેલાંની ઈચ્છા. માણસના જીવનમાં ઘણી બધી ઈચ્છાઓ હોય છે. ઈચ્છાઓનો કદી અંત આવતો નથી. એક ઈચ્છા પૂરી થાય ત્યારે બીજી ઈચ્છા શરૂ થાય છે અને એમ જીવન ઈચ્છાઓથી ભરેલું રહે છે. ને એમાં એક વડીલ દવાખાને દાખલ હતા. પાળક તરીકે પ્રાર્થના માટે દવાખાનામાં એમની મુલાકાત લીધી અને તે વખતે એમના માટે પ્રાર્થના કરી. એમણે રજૂઆત કરી કે સાહેબ, મારા જીવનની એક ઈચ્છા છે, એ ઈચ્છા પ્રભુ પરિપૂર્ણ કરે એવી હું આશા રાખું છું. મેં એમને પૂછ્યું કે કઈ તમારી ઈચ્છા છે? તો એમણે કહ્યું કે મારો દીકરો, એનો દીકરો લગ્ન કરવાની ઉંમર થઈ છે અને મારી ઈચ્છા છે કે મરણ પહેલાં એના લગ્ન હું જોઉં. અને મેં એમને હિંમત આપી કે પ્રભુના વચન પ્રમાણે ને પ્રભુના આયોજન પ્રમાણે આપણા જીવનમાં બધું બનતું હોય છે, આપણે પ્રાર્થના જ કરવાની. થોડા સમયમાં એમને સારું થઈ ગયું, રજા આપી, પોતાના ઘરે આવ્યા અને 6 કે 7 મહિના પછી એમના પૌત્રનું લગ્ન નક્કી થયું. ત્યારે મારી ટ્રાન્સફર થઈ ગઈ હતી, બીજી મંડળી પર હતો, પણ મને આમંત્રણ આપેલું. ત્યારે મેં એમને કહ્યું કે વડીલ, તમારી ઈચ્છા હતી કે મારે મારા પૌત્રના લગ્ન જોવા છે અને પ્રભુએ તમને લગ્ન બતાવ્યા.
પ્રભુનો આભાર માનીએ છીએ. અને વડીલે પણ એ જ કહ્યું કે હું પ્રભુનો આભાર માનું છું, પણ સાહેબ હવે મને એવું લાગે છે કે આ જે લગ્ન થયું એમના ત્યાં પ્રથમ બાળક આવે એ બાળક જોઈને મારે જવું છે. એક ઈચ્છા હતી લગ્ન થાય, લગ્ન થઈ ગયું, ઈચ્છા પૂર્ણ થઈ. હવે બીજી ઈચ્છા થઈ કે એમના લગ્ન જીવનમાં એક બાળક આવે એ બાળક જોવાની મારી ઈચ્છા છે. અને ત્યારે મેં એમને કહ્યું કે આપણા જીવનોમાં ઈચ્છા ઘણી બધી હોય છે. મરણ પહેલાં આ બધી બાબત મારા જીવનમાં બને એ આપણે આશાની ઈચ્છા રાખતા હોઈએ છીએ, પણ પ્રભુ એના સમય પ્રમાણે જ બધું કરે છે. જ્યારે અત્યારે આપણે નાતાલના દિવસોમાં પસાર થઈ રહ્યા છીએ અને નાતાલના દિવસોમાં પ્રભુની ઈચ્છા અને પ્રભુની યોજના આપણા જીવનોમાં પ્રગટ થાય છે. અને એટલા માટે જ્યારે આપણે જોઈએ છીએ ત્યારે લુકની લખેલી સુવાર્તા બીજો અધ્યાય અને 25મી કલમથી આગળ સિમિયોન નામનો એક વૃદ્ધ અને વડીલ માણસ જે ઇસરાયેલના તારણની રાહ જોતો હતો, પ્રાર્થના કરતો હતો, મસીહા આવે એના માટે પ્રાર્થના કરતો હતો અને મરણ પહેલાં એ મસીહાને જોવાની ઈચ્છા હતી. અને ખરેખર થયું એવું જ કે ઈસુનો જન્મ થયો અને આ સિમિયોન જે વૃદ્ધ અને વડીલ મોટી ઉંમરના, એમણે નાના બાળકને પોતાના ખોળામાં લીધું, બાળ ઈસુને, અને પ્રભુની આગળ કહ્યું કે હવે પ્રભુ તારા દાસને તું શાંતિથી જવા દે, કારણ કે મારી ઈચ્છા હતી કે મરણ પહેલાં હું ખ્રિસ્તના તારણને જોઉં, હવે મને શાંતિથી જવા દે. ઈશ્વરનું તારણ મારે જોવું હતું, તારણ આપના તારણહાર મારે જોવાતા, મસીહ એ મારે જોવાતા અને મને બતાવ્યા છે, માટે હવે હું શાંતિથી જવા માગું છું, મને શાંતિથી લઈ લો. કહેવાનો ભાવાર્થ, વાલા ભાઈઓ અને બહેનો, આપણા જીવનની કઈ ઈચ્છા એવી છે કે જે આપણું મરણ આવે એ પહેલાં પરિપૂર્ણ થાય એવી આશા રાખીએ છીએ? શું તારણની ઈચ્છા એવી આપણે રાખી છે? પ્રાર્થના કરીએ. પ્રભુ, અમે તમારો આભાર માનતા તમારા નામને ધન્યવાદ આપીએ છીએ. આજના દિવસને માટે, સિમિયોનની સાક્ષીને માટે, એની પ્રાર્થનાને માટે અમે તમારો આભાર માનીએ છીએ. આ નાતાલના દિવસોમાં અમારા બધાની તમે સહાય કરો. ઈસુ પ્રભુના નામમાં સાંભળો, માન્ય કરો. આમેન.